સો હેલો મિત્રો, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો આજના ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે તમે થંબનેલમાં જોઈ જશે કે આપણે 400થી પણ વધુ ફોન્ટ આપવાના છીએ, એ પણ એકદમ ફ્રી આપવાના છીએ.
ખાઓ માં કસમ.
હા, તો આપણે એકદમ ફ્રી જ ફોન્ટ આપીશું. એમાં કોઈ પાસવર્ડ નહીં હોય કે એવી કોઈ લિંક નહીં હોય. તમે ઓપન કરશો તો તમને એડ જોવા મળશે, એવી કોઈ પણ લિંક આપવાના નથી. આપણે એકદમ ફ્રી જ ડાઉનલોડ કરવાના છે. પણ તમારે વિડીયોને એન્ડ સુધી જોવાનો રહેશે, જેથી તમને ખ્યાલ આવશે કે વિડીયોમાં કે 400 પ્લસની જે ફાઇલ છે તે ફોન્ટની ડાઉનલોડ કઈ રીતે કરવી અને તે ફાઇલમાં કઈ રીતે એડ કરવી, તે તમે વિડીયોને એન્ડ સુધી જોશો તો જ તમને ખ્યાલ આવશે. તો આપણે ટોપિક ઉપર આવી જઈએ. તો સૌથી પહેલાં અહીંયાથી તમારે જો તમને જે લિંક મળશે ત્યાંથી તમે ડાઉનલોડ કરશો તો તમને એક ફાઇલમાં ઓપન થશે. એ ફાઇલમાં તમારે જવાનું છે. ફાઇલમાં જઈ ઇન્ટરનલ સ્ટોરેજમાં જવાનું છે. ત્યારબાદ અહીંયાથી ડાઉનલોડના ઓપ્શનમાં જવાનું છે અને તમે કોઈ પણ જે ફોલ્ડર છે તેમાં સેવ કરશો તે ફોલ્ડર સેવ ઓપન કરી લેવાનું છે. અને અહીંયાથી આપણે જે Gujarati all Gujarati font file 401+ zip છે મિત્રો, તે અહીંયાથી એક્સટ્રેક્ટ કરી લેવાની છે. તો એ એક્સટ્રેક્ટ કર્યા પહેલાં આપણે જોઈ લઈશું કે અહીંયાથી આપણે જે ડાઉનલોડ કરવાની છે તે કઈ રીતે કરવાની છે. તો તમને એક જે વિડીયો છે મિત્રો, એ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં એક લિંક મળશે, ત્યાંથી તમે ટેલિગ્રામ ઓપન થશે. એ લિંક ઉપર ક્લિક કરશો તો તમને ડાયરેક્ટ ટેકનિકલ ચેતનનું જે ન્યૂ આપણે જે ટેકનિકલ ચેતનનું ન્યૂ ચેનલ છે તે તમને જોવા મળશે. જે આપણી જૂની ચેનલ હતી મિત્રો, તે લોગિન નથી થતી, ત્યારથી આપણે નવી બનાવી છે. તો અહીંયાથી તમારે ઓપન કરી લેવાની છે. ત્યારબાદ ઓપન કરી અને અહીંયાથી ઓલ Gujarati Font જોવા મળશે. તો અહીંયાથી તમારે ડ્રાઈવ ઉપર જે ડ્રાઈવની લિંક છે તો અહીંયાથી ડ્રાઈવ ઉપર ક્લિક કરીશું. અહીંથી ક્લિક કરી અને અહીંયાથી તમને જે જીમેલ છે, જીમેલના અકાઉન્ટ તમને જોવા મળશે. તો તમારે કોઈ પણ જે જીમેલમાં એડ કરવો એ સિલેક્ટ કરી અને અહીંયાથી ઓકે કરી લઈશું. તો અહીંયાથી ઓકે કરીશું. ઓકે કર્યા બાદ અહીંયાથી તમને જે ફાઇલ છે તે કઈ ફાઇલમાં ઓપન કરવી છે કે ઝેડ આર્ચીમાં તમે વાપરતા હો તો અહીંયાથી જસ્ટ વનમાં ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયાથી તમને જોવા મળશે, જોઈ લો કે all Gujarati font file zip 400. તો અહીંયાથી એક્સટ્રેક્ટ ઉપર ક્લિક કરવાનું છે અને ફોલ્ડરનું નામ રાખી અને અહીંયાથી એક્સટ્રેક્ટ કરી લેવાની છે. તો આપણે પહેલાંથી જ એક્સટ્રેક્ટ કરેલી છે, તો એ તમને હું બતાવી દઉં. તો અહીંયાથી આપણે ફાઇલમાં આવી જઈશું. ફાઇલમાં આવી અને અહીંયાથી જે ઓલ Gujarati Font છે, 400થી પણ વધુ ફોન્ટ છે, તો અહીંયાથી તમને બધા ફોન્ટ જોવા મળશે. અહીંયાથી તમે જોઈ શકો છો, અહીંયાથી અખંડ ગુજરાતી છે, બોલ્ડ છે, ભાસ્કર છે મિત્રો, જે કેપ્સ ફોન્ટ પણ એમાં તમને જોવા મળશે. હિન્દી વડોદરા પણ છે. અહીંયાથી તમે જે વડોદરા છે, હિન્દી ફોન્ટ વડોદરા, તે તમે કેપકટમાં પણ યુઝ કરી શકો છો. કેપકટમાં પણ તમે તેને એડ કરી શકો છો. જે કેપ્સ ફોન્ટ છે તે તમે પિક્સલ લેબમાં પણ એડ કરી શકો છો. ત્યારબાદ અહીંયાથી ઘણા બધા ફોન્ટો છે તે તમે એડ કરી શકો છો. જો મિત્રો તમને પિક્સલ લેબ અથવા તો કેપકટ, અલાઇટ મોશનમાં અલાઇટ મોશનમાં ફોન્ટ કઈ રીતે એડ કરવા તે તમને ના ફાવતું હોય અથવા તો કોઈ પણ પ્રોબ્લેમ આવતી હોય મિત્રો, તો તમે મને મેસેજ અથવા તો કોમેન્ટ કરી શકો છો. આપણે તેના પર વિડીયો બનાવીશું અને આગળનો વિડીયો કયા કયા ટોપિક પર અને આગળનો વિડીયો કયા ટોપિક ઉપર બનાવીએ મિત્રો, તે કમેન્ટ કરજો, તો આપણે તે પણ બનાવી લઈશું.